નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું વિપુલ પંડ્યા. ઉત્તરાયણનો તહેવાર હવે એક દિવસનો બાકી છે. સૌ લોકો ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણે પતંગ ચગાવે છે અને ખૂબ મોજ મજા કરે છે, પરંતુ સાથે સાથે એ વાતની પણ દરેકે ધ્યાન રાખવું જોઈએ કે આ બંને દિવસોમાં જે ખડે પગે હોય છે એ છે એકસો આઠ અને Gujarat નું પોલીસ તંત્ર. આ બંને માટે કપરી જવાબદારી હોય છે. ખાસ કરીને Gujarat નું જે એકસો આઠ સિસ્ટમ છે તેના ડૉક્ટર, તેના સ્ટાફ રાત દિવસ કામગીરી કરીને ઇમરજન્સીમાં જે વ્યક્તિઓને લઈ જવા પડે છે તેમની સારવાર કરે છે, તેમનો જીવ બચાવે છે. આપણી સાથે છે એકસો આઠના સ્ટેટ હેડ ડૉક્ટર હાર્દિક શાહ. આપણે તેમની સાથે વાત કરીએ કે આ બે દિવસ તેમના માટે કેવા પડકાર ભર્યા હોય છે. શાહ સાહેબ, આપનું નમસ્કાર છે.
વિપુલભાઈ નમસ્કાર.
ખાલી એ જાણવું છે કે લોકો મોજ મજા કરે છે, આ બે દિવસ ખૂબ ઉત્સાહથી ઉજવાય છે ઉત્તરાયણ Gujarat માં, આપના માટે અને આપની ટીમ માટે કેટલો પડકાર હોય છે?
અ, પડકાર બરાબર છે. અ, લોકો મોજ મસ્તી કરે છે. તહેવાર એના માટે જ હોય છે કે આજે લોકો રિફ્રેશ થાય અને નવી આગળની ઊર્જા મળે છે. પણ અમારા માટે એ જ જે મજા છે એ ક્યાંક કોક જે સાવચેતી નથી રાખતા એ અચૂક અ, એ અમારા માટે એક સજામાં પરિણમે છે. અમારા કામમાં વધારો થાય છે. આજે સત્તર વર્ષથી જે ચાલે છે એકસો આઠની સેવા, જે રોડ એમ્બ્યુલન્સ અમારી પાસે આઠસો એમ્બ્યુલન્સ છે, બોટ એમ્બ્યુલન્સ બે બોટ એમ્બ્યુલન્સ છે, એક એર એમ્બ્યુલન્સ પણ છે, જે આપણા સીએમ સાહેબનું જૂનું એરક્રાફ્ટ હતું એને કન્વર્ટ કરીને એર એમ્બ્યુલન્સ બનાવી છે.
ઓકે. ઓકે. ઓકે.
અને અ, આપણી પાસે thirty eight I C U on wheels પણ છે.
ઓકે.
સો આ બધું કાફલો મળીને ટોટલ આઠસો ને બેતાલીસ એમ્બ્યુલન્સનું જે છે એ અ, રોજની સરેરાશ ત્રણ હજાર નવસોથી ચાર હજાર જેટલી ઇમરજન્સીને પ્રતિસાદ આપતી હોય છે.
બરાબર છે.
જ્યારે હવે આ ઉત્તરાયણ કે હોળી કે અ, દિવાળી, આ જે મોટા તહેવારો છે તો એમાં ઇમરજન્સીઓ વધી જવા પામે છે.
ઓકે.
અ, બહુ કોમન વસ્તુ છે કે લોકોનો રોડ ઉપરનું અવર જવર વધી જતી હોય છે. ઉત્તરાયણ જેવું સ્પેસિફિક જે festival છે જે ધાબા પરથી મનાવવામાં આવે છે તેમાં ધાબા પરથી પડી જવાનું એ બી એક અ, ઉમેરો થાય છે.
જવાના. બરાબર.
અ, રોડ ટ્રાફિક એક્સિડન્ટ તો વધે જ છે, એમાં ગળી ગળા ઉપર દોરીથી કપાઈ જવાના કેસો બી બનતા હોય છે.
હા, કપાવાના બહુ. બરાબર.
આ બધું જ જે છે એ આપણે મેટ્રો સિટીમાં વધારે ઇમ્પેક્ટ જોવા મળતો હોય છે.
ઓકે.
રૂરલ પોપ્યુલેશનમાં આ વસ્તુ થોડી ઓછી થતી હોય છે.
સાથે સાથે મારામારીના બનાવો વધી જતા હોય છે, ફિઝિકલ અસોલ્ટના કેસો વધી જતા હોય છે.
હા હમ
સો આમ આપણે ઓવરઓલ જોઈએ તો અમે દર વર્ષે આવા કોઈ પણ તહેવાર હોય તો ફોરકાસ્ટિંગ કરીએ છીએ.
ઓકે
ફોરકાસ્ટિંગ એના માટે કરવું પડે કે અમારે એના માટે સુસજ્જ થવું પડે કે કેટલી ઇમરજન્સી વધી શકે એવી છે, કયા એરિયામાં વધે એવી છે, અને એ પ્રમાણે અમારે એડિશનલ રિસોર્સિસ બધા ઊભા કરવા પડે.
ઓકે બરાબર છે. એજન્સી આવશે, ઊભા, બરાબર છે.
તો અમારો સ્ટાફ ખડે પગે હોવો જોઈએ, સુપરવાઇઝરી સ્ટાફ, અમારી બધી જ એમ્બ્યુલન્સો એકદમ પરફેક્ટ ચાલતી હોવી જોઈએ, એટલે એ પહેલાં જ એ બધું એનું પ્રોપર મેન્ટેનન્સ થઈ જવું જોઈએ.
હમ મેન્ટેનન્સ કરવું પડે.
કોલ સેન્ટરમાં બી કોલ વધે એટલે કોલ વધે તો એના માટે કોલને પ્રતિસાદ આપવા માટે સ્ટાફિંગ જરૂરી છે.
હમ જરૂરી છે.
એ જ રીતે ઇમરજન્સી વધે તો જે ફોન ઉપર અમારા જે ડૉક્ટર્સ જે સલાહ આપતા હોય છે અમારા ટેકનિશિયનોને, જે એમ્બ્યુલન્સમાં હોય છે, ટેકનિશિયન હોય છે, એ લોકોને અમે ટ્રેનિંગ તો આપતા જ હોઈએ છીએ, પણ એ લોકોને પછી જ્યારે કેસ ક્રિટિકલ હોય છે કે એક લેવલ કરતાં વધારે ગંભીર કેસ હોય તો એ લોકો ફોન દ્વારા ડૉક્ટરની સલાહ લેતા હોય છે.
હા, આપતા હોય. ઓકે. હા, હોય. હમ હમ ઓકે
તો એ જે બધો સ્ટાફ છે એનું સ્ટાફિંગને પ્રોપર કરવું પડે અને એ પ્રમાણે અમે છેલ્લા ચારથી પાંચ વર્ષનો ડેટા લઈએ છીએ અને એ પરથી ફોરકાસ્ટિંગ કરતા હોઈએ છીએ.
ઓકે.
એ ફોરકાસ્ટિંગ કરતાં અમને અત્યારે જે માલુમ પડેલું છે કે ઉત્તરાયણના દિવસે લગભગ ઓગણત્રીસ ટકા જેટલા કેસીસ વધી જવાના છે.
ઓહ, બરાબર છે.
એમાં જો આપણે રોડ ટ્રાફિક એક્સિડન્ટની જો વાત કરીએ તો એ લગભગ બમણા થઈ જશે, કેમ કે લોકોનું મુવમેન્ટ એટલી વધી જવાની છે.
હા. ઓહ, વધી જશે બિલકુલ.
અને નોન વેહિક્યુલર ટ્રોમા એટલે કે ધાબા ઉપરથી પડી જવું અથવા તો અસોલ્ટ, મારામારી કરવી, તો એ જે છે એ કેસ અઢી ગણા વધી જશે રોજ કરતાં.
હમ પડવું, ગળું. જી. ઓકે.
તો આ બધા જે કેસો છે એ વધી જવાના. ઇલેક્ટ્રોક્યુશનના કેસ વધી જશે અચાનકથી, કેમ કે લોકો જે તાર હોય એની ઉપર પતંગ ફસાયેલી હોય છે અને એ કાઢવાનો પ્રયત્ન કરતા હોય છે, એમાં ઘણીવાર સળિયા વાપરી લેતા હોય છે, એ લોકોને ખબર નથી હોતી, ઘણા નાના બાળકો હોય છે અથવા તો ઘણા ઇગ્નોરન્સથી એ કરતા હોય છે, તો એના લીધે આ બધા કેસીસ વધી જતા હોય છે.
ઓકે. હા હા, પતંગ ફસાયેલી કાઢવાનો પ્રયત્ન. હમ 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 પછી
સિમિલરલી અમે વન નાઇન સિક્સ ટુ એટલે કે એનિમલ એમ્બ્યુલન્સ ની સેવા બી ચલાવીએ છીએ.
ઓકે. હા
અને આજે તમે જાણો છો કે રોજ આપણે જુદા જુદા માધ્યમોથી સરકાર એ જાગૃતિ લાવવા માગે છે કે ચાઇનીઝ દોરો ન વાપરવો, અથવા તો પછી સવારના ટાઈમે અને સાંજના ટાઈમે જે બર્ડ્સનું ફીડિંગ ટાઈમ હોય છે એ ટાઈમે આપણે પતંગ ન ચગાવવા.
હા હા, ઓછા ચગાવી. હા.
તો એ જે છે તો લગભગ ચુમ્મોતેરથી પંચોતેર ટકા જે કેસ છે એનો વધારો થશે કે જે આ બર્ડ્સની ઇમરજન્સી થવાની છે, તો એમાં એ વધારો થશે.
હમ ઓ, બરાબર છે. ઓકે.
તો હા,
હું આપને એ કહેવા માંગીશ કે આ જે આપે એક આશંકા વ્યક્ત કરી છે કે ઓગણત્રીસ ટકાનો વધારો થશે, તો એની સામે કેવી રીતે આપણે સજ્જ થઈ ગયા છીએ બધું?
હા, જેમ મેં પહેલાં જ જણાવ્યું કે આજે અમારા ઇમરજન્સી વધે છે તો એની સામે કોલ બી વધવાના, તો ત્યાંથી સ્ટાર્ટ કરીને, એટલે કે અમારા જે કોલ ટેકર્સ છે, જેને અમે ઈઆરઓ કહીએ છીએ, emergency response officer, જે અમારા કોલ સેન્ટરમાં હોય છે, એ લોકોની અત્યારે બધી જ શિફ્ટ્સ અમે ડબલ કરી કાઢીએ છીએ.
હા, હમ, okay okay, હમ, ઓકે,
સો એ લોકો વધારે, આપણે માણસો તો વધારી ના શકીએ પણ એમનો શિફ્ટનો ટાઈમિંગ વધારી દઈએ.
હા, બરાબર, ઓકે,
દરેકે દરેકની જે રજાઓ હોય અત્યારે બિનજરૂરી રજાઓ, તો એ અમે ટાળીએ છીએ, એટલે સ્ટાફિંગ એ રીતે અમારું વધી જતું હોય છે.
હા હા, બીજી, ઓકે, વધી જાય,
એ જ રીતે જે ડૉક્ટર્સ જે છે કે જે અમારે ઓનલાઈન મેડિકલ ડિરેક્શન આપતા હોય છે ઇમરજન્સી ટેકનિશિયન્સને, એ લોકોની બી રજાઓ અમે ટાળીએ છીએ અને શિફ્ટ ટાઈમિંગ્સ વધી જતા હોય છે.
હા હા, ઓકે, હમ,
સો ડેફિનેટલી આ રીતે અમે અમા એ એક પુલ વધારી દઈએ છીએ.
ઓકે,
એ જ રીતે જે અમારી ઇમરજન્સીમાં કામ કરે છે જે ઈએમટી અને પાયલટ, જે અમારા ડ્રાઈવર છે એને અમે પાયલટ કહીએ છીએ, જે ટેકનિશિયન છે એને ઈએમટી કહીએ છીએ, તો એ લોકોની બી બિનજરૂરી રજાઓ અમે ટાળતા હોઈએ છીએ અને એ લોકોના શિફ્ટ ટાઈમિંગ્સ બી વધારી દેતા હોઈએ છીએ.
હા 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 હા, ઓકે ઓકે,
સો અમારી દરેકે દરેક એમ્બ્યુલન્સ અપ રહે અને દરેકે દરેક ઇમરજન્સી હોય કોઈ મિસ ના કરવી પડે. આજે જે આંકડો વધ્યો છે તો એ દરેકને અમે પ્રતિસાદ અને જલ્દીથી જલ્દી તુરંતમાં તુરંત આપી શકીએ એ રીતનું પ્લાનિંગ કરીએ છીએ.
હા હા, ઓકે. ડૉક્ટર સાહેબ, આ જે ઇમરજન્સીની જ્યારે આખી વાત આવે ત્યારે એમાં ગોલ્ડન અવર ખૂબ મહત્ત્વનું હોય છે, તો કેટલા સક્સેસ આમાં આપણે રહીએ છીએ? આમ એક મોટા પ્રમાણમાં વાત કરીએ.
યસ, આખી જે ઈએમએસ સર્વિસીસ જે છે એ ગોલ્ડન અવર કન્સેપ્ટ ઉપર જ ચાલતી હોય છે.
હા હા, જી બિલકુલ, હમ
ગોલ્ડન અવર એટલે કે જે ઇમરજન્સી, એટલે કે કોઈ બી કટોકટીની ક્ષણ બની છે, કંઈ બી ઈજા થઈ છે અથવા તો કોઈ બી મેડિકલ ઇમરજન્સી થઈ છે, તો પહેલો જે કલાક હોય છે એ સૌથી મહત્ત્વનું હોય છે.
હમ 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 હમ, હા હા, બહુ અગત્યનો છે. હમ
એ કલાક એટલા માટે મહત્ત્વનું હોય છે કે જો એ કલાકમાં તમે પ્રોપર એને સારવાર મળે અથવા તો એને એવી જગ્યાએ શિફ્ટ કરી દેવામાં આવે કે એને તાત્કાલિક સારવાર ચાલુ થઈ જાય, અપ્રોપ્રિએટ સારવાર ચાલુ થાય, તો એના બચવાના ચાન્સીસ ખૂબ જ વધી જતા હોય છે.
હમ, મળી શકે, હમ, જી,
આ એક છે કે જીવન મરણ વચ્ચેની જે છે તો એ બચવાના ચાન્સીસ તો વધે જ છે, પણ સાથે હોસ્પિટલ સ્ટે ઘટે છે, એનું ખર્ચનું ભારણ ઘટે છે અને જે ભવિષ્યમાં થનારી જે ડિસેબિલિટીઝ હોય છે તો એને પણ આપણે ટાળી શકીએ છીએ.
હમ, હા, ભારણ પણ ઘટે છે એમાં પણ, હા, યસ યસ,
અને એમાં બી જે શરૂઆતની દસ મિનિટ હોય છે એને અમે પ્લેટિનમ મિનિટ્સ કહેતા હોઈએ છીએ.
હા, ઓકે ઓકે,
હવે કોઈ બી ઈએમએસને પહોંચતા સહેજે વાર લાગવાની છે.
હમ,
આજે મેટ્રોમાં અમારો રિસ્પોન્સ ટાઈમ છથી આઠ મિનિટ છે અને ગામડામાં એ ઓગણીસ મિનિટ છે અને overall સ્ટેટનો સોળ મિનિટનો રિસ્પોન્સ ટાઈમ છે.
ઓકે okay okay, response time છે,
હવે જે કોઈ બી ઇમરજન્સી થાય છે તો પ્લેટિનમ મિનિટ્સ જે હોય છે કે જે એ વખતે અમારી એમ્બ્યુલન્સ નથી પહોંચતી, પણ એ વખતે જે માણસ એકસો આઠને કોલ કરે છે એ ત્યાં હાજર હોય છે.
હમ, હમ ઓકે, હા,
એટલે અમે ફર્સ્ટ રિસ્પોન્ડર નામની એક ટ્રેનિંગ પણ ચલાવીએ છીએ કે જેમાં કોઈ બી ઇમરજન્સી થાય, એકસો આઠ આવે એ પહેલાં કોઈ બી સામાન્ય નાગરિક શું કરી શકે અને શું ન કરવું જોઈએ એ શીખવાડવામાં આવે છે.
જી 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 ન કર ફોન ઉપર. ઓકે,
અને એ જો એટલું કરે, પ્રોપરલી કરે, તો એ પ્લેટિનમ મિનિટ્સ બી સચવાઈ જતી હોય છે.
જી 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 બરાબર.
એટલે અમારા ચેરમેનનું એક એવો ગોલ છે કે દરેકે દરેક ફેમિલીમાં એટલીસ્ટ એક ફર્સ્ટ રિસ્પોન્ડર હોવો જોઈએ.
હમ ઓકે, તો જ્યારે કોઈ વ્યક્તિ આ રીતે ઇમરજન્સીનો કોલ કરે છે તો એને તરત જ આ રીતે કોલ ઉપર કે તમે આ પ્રકારે કરો, આ પ્રકારે કરો, તો બધી.
યસ, જે પહેલાં સૌથી પહેલાં કોલ આવે છે એકસો આઠમાં, તો એલબીએસ સિસ્ટમ છે, લોકેશન બેઝ સર્વિસીસ.
હા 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 ઓકે, જી,
તો આ પહેલાં તમને કદાચ આઈડિયા હશે કે એકસો આઠને કોલ કરીએ તો તમારે જિલ્લો, તાલુકો, લોકેશન એ બધું જ કહેવું પડતું હતું.
હા, બધું જ, હા, શેર કરવું પડતું. યસ, ઓકે,
હવે કંઈક કરવાની જરૂર નથી, સીધું એ જે કોલર છે એનું લોકેશન અમારી સિસ્ટમમાં આવી જતું હોય છે.
હમ ઓકે ઓકે
ઇમિડિયેટલી અમારી સિસ્ટમમાં જેટલી બી અમારી એમ્બ્યુલન્સ છે બધીનો ડેટા રિયલ ટાઈમ હોય છે.
ઓકે,
એ કઈ એમ્બ્યુલન્સ ફ્રી છે, કઈ એમ્બ્યુલન્સ કોઈ કેસમાં અત્યારે બિઝી છે એ અમને ખબર હોય.
હમ અત્યારે બિઝી છે. હા, હમ
હવે જે એમ્બ્યુલન્સ ફ્રી છે અને જે ઇમરજન્સી સ્પોટ છે એ બેની વચ્ચે જે સૌથી નજીકમાં નજીક એમ્બ્યુલન્સ હોય એને ઓટોમેટિકલી કેસ અસાઇન થઈ જતો હોય છે.
ઓકે, જી જી
આ કેસ અસાઇન થાય એટલે જે અમારા ઈઆરઓ હોય છે, જે કોલ ટેકર્સ છે, એ જે કોલર જે છે એની અમારા ઈએમટી સાથે વાત કરાવડાવે છે.
હમ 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 ઓકે,
ઈએમટી પછી આગળના સવાલો પૂછે છે અને સમજવાનો પ્રયત્ન કરે છે કે કઈ ટાઈપની ઇમરજન્સી છે, પેશન્ટની કન્ડિશન કેવી છે, અને એ પ્રમાણે જ્યાં સુધી અમારી એમ્બ્યુલન્સ પહોંચે નહીં ત્યાં સુધી શું કરવું અને શું ન કરવું એને હેન્ડ હોલ્ડિંગ ગાઈડન્સ આપે છે કે અમે આવીએ ત્યાં સુધી તમે શાંત કઈ રીતે રહી શકો અને પેશન્ટને વધારે તકલીફ થતી કઈ રીતે ટાળી શકો.
હમ ઇમરજન્સી શું છે? હા, અચ્છા, ઓકે, અટકાવી શકો. ઓકે, બહુ ખૂબ જ આપે મહત્ત્વની જાણકારી આપી. લોકોએ પણ એક આ બંને દિવસોના તહેવારોમાં ભલે મોજ મજા કરે પણ સાચવવું ખૂબ જરૂરી છે. એકસો આઠ તો આપણી પડખે છે સદાય, પરંતુ એકસો આઠની પણ જરૂર ના પડે એ રીતે આખું ઉત્તરાયણનું પર્વ મનાવાય તેવી દરેકને અપીલ છે. નમસ્કાર.